રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા સતત ને સતત 28મો સમૂહ લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. ખોડિયાર માતાની મંદિરના ચોગાનમાં આ ઉત્સવ મનાવાઈ રહ્યો છે, ત્યારે સાત સાત દીકરા દીકરીઓ એમના નવીન પ્રભુતામાં પગલાં પાડવા જઈ રહ્યા છે. ત્યારે રાજપૂત સમાજની તમામ શાખાઓ, એ ચાહે મહિલા વિભાગ હોય, યુવા વિભાગ હોય, વડીલ વિભાગ હોય, આ સતત ખડા પગે રહી અને સેવા આપી રહ્યો છે. ત્યારે આજના દિવસે દાનનો પણ અવિરત પ્રવાહ ચાલી રહ્યો છે. રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના આદ્ય સ્થાપક કહી શકાય એવા રામસિંહ દીપસિંહ વાસદિયા જબુગામવાળાએ 51 લાખ રૂપિયાની માતબર રકમ રાજપૂત સમાજના નવા ભવન માટે આપી છે. ત્યારે હાલના રાજપૂત સમાજના પ્રમુખ ઘનશ્યામસિંહ ખરિયાએ પણ 21 લાખ રૂપિયા જેટલી માતબર રકમ નવીન ભવન માટે અર્પણ કરી છે. ત્યારે આ રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના 28મા સમૂહ લગ્નની કેટલીક ઝલક આપણે જોઈશું. આપ જોઈ રહ્યા છો CHHOTA UDEPUR VIEW. હું છું સંજયસિંહ રાણા.
દવાખાના પાસે કાઉન્ટર મૂકે.
રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ બોડેલી દ્વારા આજરોજ 28મો સમૂહ લગ્નનું આયોજન અહીંયા ખોડિયાર માતાજીના મંદિરના પટાંગણમાં ખૂબ ભવ્યથી ભવ્ય આયોજન થયું છે. આ આયોજનમાં અમારા રાજપૂત સમાજના નવ યુવાનોની અથાગ મહેનત આજે રંગ લાવી છે અને એવા અહીંયા 7 નવ દંપતીઓ અહીંયા આજે એમના નવ દંપતીઓ આજે એમના પ્રભુતામાં પગલાં પાડી રહ્યા છે, એવા નવ દંપતીઓને પણ અહીંયા યુવાનો દ્વારા અને રાજપૂત સમાજના વડીલો, બહેનો, માતાઓ દ્વારા ખૂબ જ દાનરૂપી આશીર્વાદ મળી રહ્યા છે. તેમજ અમારા રાજપૂત સમાજ ભવન માટે, નવીન ભવન માટે રામસિંહ દાદા જબુગામ દ્વારા રૂપિયા 51 લાખ રૂપિયાનું અનુદાન મળેલ છે. તેમજ અમારા રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળના નવા પ્રમુખ એવા ઘનશ્યામસિંહ ગઢિયા વાંટા તરફથી 21 લાખ રૂપિયાનું દાન મળેલ છે. તેમજ કીર્તિસિંહ પરમાર નવાગામ દ્વારા પણ 5 લાખ રૂપિયાનું અનુદાન મળેલ છે અને આ અનુદાનની અવિરત સેવા હજુ ઘણી બધી બાકી છે અને નવ યુવાનો એના માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. આ સમૂહ લગ્નના આયોજનમાં ગામડે ગામડે દરેક યુવાનોએ રસ દાખવીને ફૂલ નહીં તો ફૂલની પાંખડી અહીંયા અર્પણ કરીને આ ભવ્યથી ભવ્ય આયોજનમાં સહભાગી થયા છે. તે માટે હું રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ તરફથી દરેક રાજપૂત ભાઈઓ, બહેનો, યુવાનો અને દરેક ગામના વડીલો, અમારા છોટાઉદેપુર જિલ્લાના દરેક ગામમાં વસતા રાજપૂત ભાઈઓનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું. જય માતાજી. ભાવિનસિંહ ઠાકોર, કડાટલા.
ખાતે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર સાત જોડાઓ આજે અહીંયા સમૂહ લગ્નની અંદર હાજરી આપી છે અને એમના વડીલો, માતા પિતા પણ એમને આશીર્વાદ માટે આપવામાં આવેલા છે. કારણ કે આ જે સાતે સાત જોડા છે એની અંદર કોક દીકરી છે કે કોક દીકરો છે, એના કોકના મમ્મી નથી અને કોઈના પપ્પા નથી, જેમની આર્થિક સદ્ધરતા પણ ખૂબ જ ઓછી છે. એમને અહીંયા આગળ સમૂહ લગ્નમાં અમે લોકોએ સ્થાન અહીંયા આગળ રાજપૂત સમાજ દ્વારા, ઉત્કર્ષ મંડળ દ્વારા આપવામાં આવેલું છે. અત્યારે સમૂહ લગ્નની અંદર એટલો બધો દાનનો પ્રવાહ ચાલી રહ્યો છે અને અહીંયા તમે પાછળ બી તમે જોઈ શકશો કે સમૂહ લગ્નની અંદર આખી ઘર વપરાશની દરેક વસ્તુ એ લોકોને આપણે કન્યાદાનની અંદર અમે આપી રહ્યા છે. અને આ રીતના અવારનવાર આ 28મો સમૂહ લગ્ન છે. આવતા વર્ષનો અમારો એવું પ્લાન છે કે એક અમે નવી જગ્યા લઈ રહ્યા છે, જેની અંદર અમારા જે જબુ ગામના રામસિંહ દાદા છે એમના તરફથી અમને 51 લાખ રૂપિયાનું દાન મળેલું છે. એના સિવાય બીજા અમારા જે નવા પ્રમુખ છે ઘનશ્યામસિંહ ગરિયા, એમના તરફથી પણ 21 લાખનું અમને દાન મળેલું છે અને જુદા જુદા દાનનો પ્રવાહ અમારી ત્યાં ચાલુ છે. અમે આવતા વર્ષે સાત નહીં, અમે બીજા 21 જોડાનું સમૂહ લગ્નનું આયોજન અમે આવતા વર્ષે કરીશું. અને જે પણ આવા નિરાધાર હોય, જેના મમ્મી મા બાપ ના હોય, એવાને અમે લોકો પ્રાયોરિટી આપીએ છીએ. જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું ત્યાર પછી સાત નહીં, ત્યાર પછી અમે ઘણા બધા ફોન પણ આવ્યા કે હજુ તમે એમને લઈ લો, પણ અમારી પાસે અત્યારે આટલી સગવડ હતી એટલા માટે અમે આ કર્યું. આવતા વર્ષે અમે એની અંદર એ કરીશું. અમારે ત્યાં તમે સ્ટેજ ઉપર જોઈ રહ્યો છો કે જે અમારા મહાનુભાવો જુદી જુદી જગ્યાએ, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ બધા જ અહીંયા આગળ હાજર છે અને જુદા જુદા મહેમાનો આવી અને અમારા જે સાતે સાત સમૂહ લગ્નની અંદર જે જોડાવા બેસેલા છે એ લોકોને આશીર્વચન આપી રહ્યા છે. લોકેન્દ્રસિંહ વાસદિયા.
જય માતાજી.
રાજપૂત સમાજનો સમૂહ લગ્નનો 28મું સમૂહ લગ્ન આ ખોડિયાર માતાજીના ચોગાનમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, મહિલાઓ, બહેનો અને આગેવાનોમાં દશરથબા પરમાર અને અમારા બુઝુર્ગ નેતા સમાજના જેમણે પાયો નાખેલો છે એવા રામસિંહ દાદાના દીકરા શ્રી પ્રદીપસિંહજી વાસદિયા બાપુશ્રી, એમના બેનશ્રી તેમજ મહિલા મંડળ પણ આજે બનાવ્યું છે તે પણ આવી રહ્યા છે. ત્યારે એ આગેવાનીમાં સમાજ ખૂબ ઉત્સાહિત છે. આ છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાત લેવલ પર જ્યારે આ સમાજમાં ખૂબ મોટી જાગૃતિ આવી છે, ત્યારે આ સમાજે એક દ્રઢ સંકલ્પ કરેલો છે કે આપણે આ વર્ષથી કંઈક નવું કામ બતાવી અને સમાજને પ્રેરણાદાયી કાર્ય કરીએ અને સાથે સાથે આપણે વ્યસન ઉપર અને બીજા બધા જે દૂષણો છે તેના પર આપણે એક પ્રતિજ્ઞા લઈને એ પૂરેપૂરું પાલન કરીએ તેવી આશા સાથે આજે 28મો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે. અસ્તુ, જય માતાજી.
કેટલા જોડા છે હેતુ?
અને તેમાં 7 જોડા સમૂહ લગ્નમાં જોડાયેલા છે.